નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ ત્રેવીસ જાન્યુઆરી બે હજાર ચોવીસ. જોઈએ આજના સમાચાર.
Power by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, Hospital Road, Bhuj.
News of Kutch, power by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
Bhuj તાલુકાના ત્રંબો ગામના આઠ વર્ષના બાળકનો મોતિયો આંખમાં જ ફાટી ગયો હતો. બાળકની આંખની રોશની ચાલી ગઈ હતી. તબીબોએ ભારે જહેમત બાદ સફળ ઓપરેશન કરી આંખની રોશની પાછી અપાવી. ભુજ તાલુકાના ત્રંબો ગામના આઠ વર્ષના બાળકને આંખમાં લાગી ગયું હતું, પણ તે બાબત મા બાપના ધ્યાન ઉપર આવી ન હતી. બાળકને દેખાવાનું બંધ થતાં મા બાપ, જેઓ ત્રંબો ગામમાં મજૂરી કરી ગુજરાન ચલાવે છે, તેમણે ડોક્ટરો પાસે જવાનું શરૂ કર્યું અને ભુજની જીકે જનરલ હોસ્પિટલમાં લાયન મનસુખ શાહની સલાહથી આવ્યા હતા. હોસ્પિટલમાં આંખના સર્જન ડોક્ટર અતુલ મોડેસરાએ બાળકની આંખ તપાસી સફળ ઓપરેશન કર્યું અને બાળક ફરી દેખતું થયું. સમગ્ર બાબતે ડોક્ટર મોડેસરાએ જણાવ્યું કે
અ, ગઈકાલે યોગેશ કરીને છોકરો હતો, જે લાયન્સ ક્લબના મનસુખભાઈ એમના દ્વારા અહીંયા મોકલવામાં આવ્યો. મને ફોન આવ્યો, મેં તો મોકલી દો, કાંઈ વાંધો નહીં. એટલે છોકરો અહીંયા આવ્યો, એટલે એ છોકરો નાનો હતો એટલે સીસી સુંઘાડીનું ઓપરેશન કરવું પડે. સીસીવાળા ડૉક્ટરને તમે, કેમ કે મોતિયો ફાટી ગયો હતો, સીસીવાળા ડૉક્ટરને અમે પર્સનલ રિક્વેસ્ટ કરી અમારા રેસિડેન્ટોએ કે તાત્કાલિક લ્યો, એટલે એને ચોવીસ કલાકમાં જ ફિટ કરી અને ગઈકાલે એનું ઓપરેશન થઈ ગયું. આજે ઓપરેશન પછીની જે તપાસ છે એમાં એને સંપૂર્ણ નજર પાછી આવી ગઈ છે. મોતિયો ટેબલ ઉપર અમે જોયું ત્યારે મોતિયો આખો ફાટી ગયો હતો, ચોંટી ગયો હતો, છેક સુધીની ઈજા થઈ હતી અને આજે જોયું તો એકદમ નોર્મલ થઈ ગયું છે. નજર પણ બધી વાંચી શકે છે. આજે છોકરાને વાગવાને કારણે મોતિયો થઈ ગયો હતો. કંઈ વાગ્યું હશે, કાંટો બે એની ઘાય છે અંદર, ઘા પર દેખાય છે અત્યારે. એ ઘાને કારણે મોતિયો ફાટી ગયો. પહેલાં મોતિયો થઈ ગયો, ફાટી ગયો અને અમે એને લઈ અને ઓપરેશન કરીને ના, મોતિયો નાના બાળકને આમ થા ઘણાને થાય, એ પણ જન્મથી થાય. આ છોકરાને વાગવાને કારણે એ ચોવીસ કલાક બે અડતાલીસ કલાકમાં મોતિયો થઈ ગયો હતો. અમે ટાંકા વગરનું ઓપરેશન કર્યું, મશીનથી કર્યું અને એની આંખ બચી ગઈ. આંખ બચી ગઈ ને એટલું જ એટલું જ નહીં, એને નોર્મલ આંખ થઈ ગઈ. હવે આખી જિંદગી પોતાની બીજી આંખ છે એવી જ રીતે આ આંખને એન્જોય કરી શકશે.
આ સામાન્ય રીતે મોતિયો એવો ફાટેલો મોતિયો હતો, સામાન્ય રીતે ઘણા ખરા ભુજમાં કોઈ કરતા નથી, એટલે જીકે જનરલમાં જે છે એ બધા રિફર થાય અને અમારી યુનિટમાં તો ઘણા ઓપરેશન થાય છે અને બધા ઈશ્વર કૃપાથી સરસ થઈને જાય છે, હસતા હસતા જાય છે.
બાળક યોગેશ જે આઠ વર્ષના છે તેના માતા પિતા પણ મળ્યા. તેઓ બાળકની દ્રષ્ટિ પાછી આવી છે તે જોઈને ખૂબ જ ખુશ થયા હતા. યોગેશના પિતા હરેશે જણાવ્યું કે
મારું હરેશભાઈ ત્રાંબાઉથી મજૂરી કરીએ સાહેબ. એને મોતિયો થઈ ગયો લાગવાના કારણે.
મોતિયો કેમ થઈ ગયો? એને તો અંદર લાગ્યું છે તે કઈ રીતે લાગ્યું?
લાગે તો પછી મોતિયો થઈ ગયો.
દડો વારમાં ગયો, રમતો તો દડો દડો રમતો તો દડો કાઢવા ગયો, કાંટો વાગી ગયો.
અને એને કાંટો વાગી ગયો એટલે થઈ ગયો મોતિયો થઈ ગયો. પછી પછી બહુ દર્દ લાગે અમને.
પછી શું થયું? દેખાતું નતું?
ના, દેખાતો નતો.
પછી હવે શું થાય છે?
હવે બરાબર થઈ ગયું.
થઈ ગયું?
હવ, હવે એક મિનિટ બરાબર સંભાળ રાખવાની કીધું.
અને કઈ રીતે સંભાળ રાખશો? સંભાળ રાખશો?
હવ, બરાબર.
બરાબર.
આમ આઠ વર્ષના બાળકની આંખનો મોતિયો ફાટી ગયો હતો. આંખમાં ગંભીર ઈજા થતાં રોશની ચાલી ગઈ હતી. તેવા બાળકનું સફળ ઓપરેશન થતાં તેની જિંદગી અંધકારમય થતી બચી ગઈ હતી. ભારતીય અંક જ્યોતિષ શાસ્ત્રના પ્રણેતા, ભારતના આઠ વડાપ્રધાનોની આગાહી કરનાર જ્યોતિષી શંકર ગોર ઇન્દિરા ગાંધીના વિજય અને અપમૃત્યુની સચોટ આગાહી કરી. રાજીવ ગાંધીના પરાજય અને તેમના અપમૃત્યુની પણ સચોટ આગાહી કરી. અટલ બિહારી વાજપેયીના રાજીનામાની સચોટ આગાહી કરી. હાલના ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીની જીતની પણ સચોટ આગાહી કરી. વર્ષ બે હજાર બારમાં પણ નરેન્દ્ર મોદી માટે આગાહી કરી છે કે મોદીજી જીતની હેટ્રિક કરશે અને બે હજાર ચોવીસમાં પણ ચૂંટણી જીતશે. જ્યોતિષી શંકર ગોરની મંત્રજાપ, ગુરુના નંગ વગર સાચી સલાહ અને સચોટ ઉપાયથી વીસ હજારથી વધુ લોકોને ફાયદો થયો. ઘર બેઠા સલાહ મેળવો. Mobile number nine nine zero nine six zero two nine two eight. Tina house, છઠ્ઠી બારી, ring road, Bhanji street, Bhuj, Kutch. દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.